દોસ્તો, સરસ મજાનું કટિંગ થઈ ગયું છે. આજની રેસીપી મારી છે અને મેં મિત્રોને કીધું હતું લાઈવના માધ્યમથી કે આજે હું બનાવીશ અને તમારે બધાને ખાવાનું છે, બરાબર છે? મેં જે જે મટીરિયલ કીધું હતું બધું કટિંગ કરીને દોસ્તો જોઈ શકો છો, બધું અલગ અલગ, બરાબર છે? વેજીટેબલને કટિંગ કર્યું છે, અમુક ડ્રાય ફ્રૂટ્સ છે, સેવ છે અને સરસ મજાનો પાપડ છે અને એની ઉપર ચાટ મસાલો, બરાબર? જેમ એડ કરશો એમ વધારે મજા આવશે. જ્યાં જ્યાં ભૂલ થશે તમારાથી ત્યાં હું કહેતો રહીશ, બરાબર છે? કાંઈ વાંધો નહીં. સૌપ્રથમ ઓનિયન લઈ લો, ઓનિયન એડ કરો. ઓનિયન ઉપર આપણે લાલ પાવડર મરચું એડ કરવાનું છે, બરાબર છે? બારીકથી એકદમ સ્પાઈસી, ચટાકેદાર. અને આ ટાઈપનો હું જે બનાવું છું એ ટાઈપનો કોણે બનાવીને ખાધો છે કોમેન્ટ કરજો, બરાબર છે દોસ્તો? એકદમ સિમ્પલ છે, મસાલા પાપડ છે, પણ આપણે આ પાપડનું નામ અત્યારે આપીએ છીએ રજવાડી પાપડ દોસ્તો, બરાબર? રજવાડી પાપડ હેતલ કુમારની રેસીપી છે, ઘરની બનાવટી રેસીપી છે, એટલે હું જેમ કહેતો જઈશ એમ એડ કરતા જશે. ટમાટર અંદર એડ કરો, ટમાટર ઓછા એડ કરવાના છે અંદર, પછી મસાલો વધી જશે. ઘણા બધા હજી ડ્રાય ફ્રૂટ્સ પણ અંદર આવશે, બરાબર છે? ચાલો આપણે કાકડીને એડ કરીશું હવે ધીમે ધીમે. આ બાઉલને આમ જવા દો, કાકડી એડ થશે. અને દોસ્તો, આની અંદર જે આપણે છે ને સરસ મજાની રોસ્ટેડ બદામ અને કાજુ છે, મસાલા એકદમ નમકીન એ લેવાના છે. જેઠાણી કહેતા હતા પીસ કરવા છે, મેં કીધું પીસ કટિંગ કરવાની કાંઈ જરૂર નથી, એ ખાસું એટલે કટિંગ થઈ જશે ઓટોમેટિક, બરાબર છે? અંદર મશીનમાં કટિંગ થઈ જશે. તો થોડા થોડા ભભરાવો અંદર, બહુ વધારે નહીં, બરાબર છે? હેવી થઈ જશે. અને મસાલા લસણિયા કાજુ પણ અંદર મૂકો, જેથી કરીને આમ સરસ મજાનો રજવાડી પાપડ તૈયાર થાય. હવે આપણે <clears throat> બસ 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 સોલ્ટેજ ત્રણ ચાર પીસ એડ કરીશું. આ સોલ્ટેજ સરસ મજાના કાજુ છે દોસ્તો, એ એડ કરીએ છીએ. દોસ્તો જોજો, વાહ, સરસ મજાનો આજે પીઝો તૈયાર થશે એ ટાઈપનો લુક આવશે અંદર. અને આપણે એડ કરીશું કિસમિસ અંદર કરો, ખૂબ સરસ. આ આપણી રેસીપી છે એકદમ સરસ મજાની, મજા આવે દોસ્તો ખાવાની અને જોઈને જ મોંમાં પાણી આવતું હોય છે. જેમ મને જેટલું બારીક નાનું કટિંગ લેશો ને એમ વધારે આ રજવાડી પાપડની અંદર મજા આવશે દોસ્તો. અને આની ઉપર આપણે છે ને સેવ, સેવને ભભરાવીશું અંદર સરસ મજાની. જેમ બને એમ વધારે સેવ હશે એમ તમને ખાવાની મજા આવશે દોસ્તો. જો આ અત્યારે એકદમ આપણો પાપડ તૈયાર થવા આવ્યો છે દોસ્તો. અને સ્પાઈસી ખાતા હોય થોડીક સેવ ભભરાવો ચારે બાજુ, ફર્સ્ટ ક્લાસ, વેરી ગુડ, શાબાશ. અને દોસ્તો આ ટાઈપનો મસાલા પાપડ, રજવાડી પાપડ તમને ખાવાની ઈચ્છા થાય તો આ રીતે બનાવજો. આની અંદર એડિંગમાં થોડુંક ડ્રાય ફ્રૂટ ને એવું છે બધું, અને આની અંદર થોડુંક મરચું એડ કરો. હું ખાવાનો છું, હું થોડુંક સ્પાઇસ ખાવાના શોખીન હોય એમના માટે થોડુંક લાલ ચટાકેદાર પાવડર મરચુંનો છંટકાવ કરો, બરાબર કરો, જેથી કરીને મજા આવે દોસ્તો. અને આ પાપડ તો તૈયાર થઈ ગયો છે, વિડીયો લોંગ થઈ જશે. કોઈક વાર આપણે ખાખરા મસાલા પાપડ પણ બનાવીશું દોસ્તો. અને હા, હું ટેસ્ટ કરું છું, એકવાર મિત્રોને ફરીથી બતાવી દો. તમને પીઝો લાગશે દોસ્તો, એકદમ સરસ મજાનો, જોઈને મોઢામાં પાણી આવે. હવે હું ને જેઠાની ટેસ્ટ કરીએ, થોડુંક સાથે ડ્રાયફ્રૂટ પણ લઈએ. જોરદાર બન્યો, તમે દોસ્તો ટ્રાય કરજો, પીઝાને ભૂલી જશો. રજવાડી પાપડ જો, વાહ, જો ટેસ્ટ કરો, ટેસ્ટ કરો. કેવો બન્યો છે આજે મારાથી જોઈએ. આજે ખોટા વખાણ નહીં કરતા, સાચું કહેજો હમણાં મને. વાહ દોસ્તો, ખાવાનો શોખીન છું. હસબન્ડ વાઈફ અત્યારે હું બનાવું છું, મારા વાઈફને ખવડાવું છું. આ એક મજાક મસ્તી વાળો વિડીયો છે હો, બરાબર છે. આ કોઈ એવી મોટી આઈટમ નથી, પણ તમારો મિત્ર મનોરંજન કરતો હોય છે. અને બે હજાર ચોવીસનો આ છેલ્લો દિવસ હતો, એટલે એમ થયું ચાલો ને મિત્રો સાથે આજ મજાક મસ્તી પણ કરીએ. ભૂલચૂક માફ કરજો. બે હજાર ત્રેવીસની અંદર કઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય દોસ્તો તો માફ કરતા રહેજો. મારા મોઢાની અંદર અત્યારે રજવાડી પાપડ છે એટલે બરાબર બોલી નથી શકતો દોસ્તો. Thank you, thank you.